જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા કરાયેલા હુમલા બાદ ભારત દ્વારા pakistan સામે બદલો લેવાયો હતો, જેને લઈ ભારત અને pakistan વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને હાલ ભારત અને pakistan વચ્ચે યુદ્ધ વિરામ થયો હતો ત્યારે આમઆદમી પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસીઓ પર આતંકીઓ દ્વારા કરાયેલા હુમલા બાદ પાકિસ્તાનમાં આતંકીઓના રહેઠાણો પર ભારતે એર સ્ટ્રાઇક કરી હતી, જેને લઈ ભારત અને pakistan વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ હતી. જો કે શનિવારે અમેરિકાની મધ્યસ્થીએ બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ થયું હતું ત્યારે આમઆદમી પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સશસ્ત્ર સેનાને વંદન કરવા માટે આજે તિરંગા યાત્રા આયોજન કરાયું હતું, જે તિરંગા યાત્રા સાગર કોમ્યુનિટી હોલથી કારગિલ ચોક સુધી પહોંચી હતી, જે તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આપનું નામ, આપનો પરિચય.
મારું નામ રામ ધડુક છે. હું દક્ષિણ ઝોનનો પ્રભારી છું.
આપે આજે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે, કયા કારણ છે?
આજે સમગ્ર દેશની અંદર જે 24 તારીખે પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરી અને ભારતીય 26 જેટલા ભારતીય નાગરિકોને મારી નાખવામાં આવ્યા, ત્યારબાદ આપણી ભારતીય સેનાએ પરાક્રમ દેખાડી અને આવા આતંકવાદીઓનો સફાયો કરવા માટે ઓપરેશન સિંદૂર દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે. આ ભારતીય સેના દ્વારા આ ભારતના દુશ્મનને, આ આતંકવાદીઓનો જડમૂળથી સફાયો કરવા માટે આ સૈન્યએ જે પરાક્રમ કર્યું છે, એમને વંદન કરવા માટે, એમની સાથે આ ઘડીએ ઊભા રહેવા માટે એક ભારતીય નાગરિક તરીકે અમે બધા સાથે છીએ અને આ ભારતીય સેના એમને જડબાતોડ જવાબ આપી અને આતંકવાદીઓનો સફાયો કરે એની અંદર અમે સાથે છીએ. અને આ ઘડીની અંદર ભારતીય દેશની અંદર, આપણા દેશમાં જ્યાં પણ જરૂર જણાય ત્યાં સેવા કાર્યની અંદર આર્મીની સાથે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા કે દેશભક્તિ કાર્યક્રમ દ્વારા લોકોની અંદર દેશભક્તિ જાગૃત થાય એના ભાગરૂપે આજે સમગ્ર ગુજરાતની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે સુરતની અંદર પણ અમે આ આયોજન કરવામાં આવ્યું છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.